કરજો, શેર કરજો અને નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. કિર્તન કરવાને હો આવી એકાદશી,
કિર્તન કરવાને હો આવી એકાદશી.
હળી મળીને સૌ જઈએ સતસંગમાં,
હળી મળીને સૌ જઈએ સત્સંગમાં.
પ્રભુના ગુણ લાગાઈએ ઉમંગમાં,
પ્રભુના ગુણ લાગાઈએ ઉમંગમાં.
હૈયાને ઠારવા હો આવી એકાદશી,
હૈયાને ઠારવા હો આવી એકાદશી. કિર્તન કરવાને હો આવી એકાદશી.
એકાદશીનો ઉપવાસ આજે,
એકાદશીનો ઉપવાસ આજે.
મીઠા ભોજનને ત્યાગવા કાજે,
મીઠા ભોજનને ત્યાગવા કાજે.
પાપ બધા બાળવા હો આવી એકાદશી,
પાપ બધા બાળવા હો આવી એકાદશી. કિર્તન કરવાને હો આવી એકાદશી.
અટકતા મનને કાબુમાં રાખજો, ભટકતા
મનને કાબુમાં રાખજો.
ભોજન પ્રભુના નામનું ચખાડજો,
ભોજન પ્રભુના નામનું ચખાડજો.
અંતર ઉજાડજો આવી એકાદશી,
અંતર ઉજાડજો આવી એકાદશી. કિર્તન કરવાને હો આવી એકાદશી.
વેલા વેલા આવજો ને દર્શન આપજો,
વેલા વેલા આવજો ને દર્શન આપજો.
તમારા નામનો પ્રસાદ ચખાડજો,
તમારા નામનો પ્રસાદ ચખાડજો.
હૈયું હરખાવજો આવી એકાદશી,
હૈયું હરખાવજો આવી એકાદશી. કિર્તન કરવાને હો આવી એકાદશી.
શરણ લેનારને સુધારી દેજો,
શરણું લેનારને સુધારી દેજો.
હળી મળીને સૌ સત્સંગમાં આવજો,
હળી મળીને સૌ સત્સંગમાં આવજો.
જલારામ મંડળમાં હો આવી એકાદશી,
જલારામ મંડળમાં હો આવી એકાદશી.
દર્શન આપજો આવી એકાદશી,
દર્શન આપજો આવી એકાદશી,
ચરણોમાં રાખજો આવી એકાદશી,
ચરણોમાં રાખજો આવી એકાદશી, આવજો આવી એકાદશી, કીર્તનમાં આવજો આવી એકાદશી.
કીર્તન બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી.